જય હિન્દ ઉમેદવાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Mission Gujarat Police channel પર. મિત્રો, આજનો વિડીયો ખૂબ અગત્યનો છે, તો ધ્યાનથી જોજો અને તૈયારી કરતા મિત્રો જોડે શેર કરી દેજો. તમે ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, આજે આપણે આવી ગયા છે એક નવા બુક રિવ્યૂ સાથે, જે બુક છે આઈસી દ્વારા લોન્ચ કરવામાં આવેલ છે. આ બુક પીએસઆઈ મેન્સ તેમજ સ્પર્ધાત્મક પરીક્ષામાં મેન્સની તૈયારી કરતા ઉમેદવાર મિત્રો માટે જીપીએસસી વન ટુ, સીસીઈ, નાયબ મામલતદાર તથા એસટીઆઈ જેવી સ્પર્ધાત્મક પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી આ પુસ્તક છે. ગુજરાતી મુખ્ય પરીક્ષા વર્ણન વર્ણનાત્મક આ બુકમાં બાર જેટલા ટોપિક લેવામાં આવેલા છે. કુલ બસો ચોરાણું પેજની આ બુક છે. તેમજ આ બુકમાં ટોપિક વાઇઝ ઉદાહરણો તેમજ પ્રેક્ટિસ માટે પ્રશ્નો આપવામાં આવેલ છે. તો હવે બુકની અંદર જોઈએ તો આવી રીતના બુક આપવામાં આવેલી છે. તેમાં આવી રીતના ટોપિક વાઇઝ ઉદાહરણો, પ્રેક્ટિસ માટે પ્રશ્નો આપવામાં આવેલ છે. તેમાં પહેલો છે નિબંધ, વિચાર વિસ્તાર, સંક્ષેપીકરણ, ગદ્ય સમીક્ષા, ગદ્ય ગદ્યાર્થ ગ્રહણ, અહેવાલ લેખન. આવી રીતે કુલ બાર ટોપિક છે. આ બુકની ભા પ્રાઇઝ રહેશે, બરોબર છે, જે ડિસ્કાઉન્ટ કરીને આપવામાં આવશે. ગુજરાત સરકારની વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષામાં પ્રિલિમ પરીક્ષા સફળ થયા બાદ મુખ્ય પરીક્ષામાં જે તે વિષયના પેપરમાં એક એક માર્ક્સનું વિશેષ મહત્ત્વ હોય છે. આ સંજોગોમાં જે તે સ્પર્ધાત્મક પરીક્ષામાં નિશ્ચિત સફળતા માટે ગુજરાતી ભાષાના પેપરમાં હાઈ સ્કોર કરવો ફક્ત આવશ્યક જ નહીં, પરંતુ અનિવાર્ય શરત બની જાય છે. આથી વિદ્યાર્થીઓની આ જરૂરિયાતને ધ્યાનમાં રાખીને આઈસી દ્વારા ગુજરાતી ભાષાનું આ વર્ણનાત્મક પુસ્તક પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. આ પુસ્તકની મુખ્ય વિશેષતા એ છે કે આ એક જ પુસ્તક ગુજરાત સરકારની અનેક સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં તે ઉપયોગી છે અને તેમાં પરીક્ષામાં પૂછાઈ શકે તેવા સંબંધિત નિબંધ, ગદ્ય સમીક્ષા, ઔપચારિક ભાષણો, પ્રચાર માધ્યમો તથા નિવેદનપત્ર લેખન, સરસાપદ દ્રશ્ય આલેખન, અહેવાલ, આ બધું તમામ ટોપિકમાં હાઈ સ્કોર કરવા માટે કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવી તેની પણ માહિતી આમાં આપવામાં આવી છે. બરોબર મિત્રો, તો કઈ રીતના માર્ક કવર કરવા, કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવી, આ બધું આ પુસ્તકમાં શરૂઆતમાં આપવામાં આવ્યું છે ટોપિક વાઇઝ. બરોબર, વર્ણનાત્મક પરીક્ષામાં હાઈ સ્કોર કરવા માટે પ્રેક્ટિસ ખૂબ જ અગત્યની છે. બરોબર, આપણે અંદર જોઈએ હવે. આ ઇન્ડેક્સ છે, આવી રીતના મસ્ત મજાનું ઇન્ડેક્સ આપવામાં આવ્યું છે. બાર બાર ટોપિક છે. ઓકે, તો આમાં જોવું તમે, આ નિબંધ છે, બરાબર. તો નિબંધ હાઈ સ્કોર, નિબંધમાં હાઈ સ્કોર કરવા માટેની બે રીતે બે રીતે તૈયાર કરી શકાય, પ્લાન એ, પ્લાન બી. હવે પ્લાન એ આવી રીતના છે, ઓકે. પ્લાન બી, તો તમારે આ પહેલાં એના જે શું કહેવાય, કઈ રીતના માર્ક મેળવવા એનો પ્લાન આમાં બે વખત બે આપેલા છે, બરાબર. તમે કઈ રીતના પેપર લખવું, કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવી, બરાબર. તો આવી રીતના નિબંધ છે, એમાં નો પ્રારંભ અને મધ્ય ભાગ કઈ રીતના લખવો, પ્રારંભમાં શું લખવું, બરોબર, કઈ કઈ બાબતોનો સમાવેશ થાય છે, બરોબર, એનો અંત, બધું એના પ્રસ્થાપિત નિયમો બધું આમાં આપવામાં આવ્યું છે. પછી નિબંધ શરૂ થાય છે, બરોબર. ભાષાની શુદ્ધતા શું શું ધ્યાન રાખવું, બરોબર, ક્રમબદ્ધ શું લખવું. અહીંયા જો નિબંધનું માળખું છે, પ્રસ્તાવના, અંત કઈ રીતના ક્યાંથી લખવું, પેરેગ્રાફ ક્યાંથી પાડવો, બરોબર છે. સ્પર્ધાત્મક પરીક્ષામાં કયા વિષયો અંગે નિબંધો પૂછાઈ શકે, તો એમાં એના પહેલાં આપેલા છે ઉદાહરણો, બરોબર. તો આ વાત કરી આપણે નિબંધની, બરોબર. પછી નિબંધ પછી બીજું છે વિચાર વિસ્તાર, બરોબર. તો એ પણ આમાં આપવામાં આવ્યા છે, ઢગલા બંધ ઉદાહરણો આપવામાં આવ્યા છે, પ્રેક્ટિસ માટેના પ્રશ્નો પણ છે. તો મિત્રો, આવી રીતના મસ્ત મેન્સ પરીક્ષા માટે પુસ્તક બનાવવામાં આવ્યું છે. ક્લાસ વન ટુ થ્રી બધામાં ઉપયોગી થશે, બરોબર. કઈ રીતના માર્ક કવર કરવા તેની માહિતી સાથે ઉદાહરણો અને પ્રેક્ટિસ માટે પ્રશ્નો આપવામાં આવ્યા છે. કુલ બસો ને ચોરાણું પેજની આ બુક રહેશે, બરોબર. લાસ્ટમાં અંગ્રેજી પણ આપવામાં આવ્યું છે. ત્રીસ માર્કનું જે અંગ્રેજી પૂછવાનું છે પીએસઆઈમાં, બરોબર, એના માટે અંગ્રેજી પણ આમાં આપવામાં આવ્યું છે. તો આ બુકની વિશેષતાઓ છે, તમે જોઈ લેજો. વિડીયો મોટો ન થાય એટલે આપણે ઝડપથી પૂરો કરીએ. અને બુક ક્યાંથી પરચેઝ કરવી, ઓર્ડર કરવી, તો ડાઉનલોડ કરવાની રહેશે I C online app. Barcode scan કરી લ્યો અથવા સ્ક્રીનશોટ પાડી લ્યો. આ એપ્લિકેશન આવશે, અહીંયા પુસ્તકનું ઓપ્શન હશે, ત્યાંથી તમે બુક ઓર્ડર કરી શકો છો ડિસ્કાઉન્ટ સાથે, અથવા આ નંબર પર કોન્ટેક્ટ કરજો, બરોબર. તો આ મસ્ત મજાની બુક ગુજરાતી મુખ્ય પરીક્ષા વર્ણનાત્મક બનાવવામાં આવી છે બુક, બરોબર. તો જે લોકોએ હજી બુક ના લીધી હોય ત્યાં બુક લઈ શકો છો, બરોબર. સારી બુક છે પ્રેક્ટિસ માટે. ચાલો તો હવે મળીએ નવા વિડીયો સાથે. જય હિન્દ, વંદે માતરમ.